શ્રી ગણેશાય નમઃ, ઓમ નમઃ શિવાય. તો આજે આપણે નવરાત્રિનો આઠમા દિવસે માતા મહાગૌરીની કથા કરીશું. તો નવરાત્રિના આઠમા દિવસે માતા દુર્ગાના આઠમા સ્વરૂપ મહાગૌરીની પૂજા કરવામાં આવે છે. આ દિવસ અત્યંત શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે માતાજીની ઉપાસનાથી અશક્ય કાર્યો પણ શક્ય બની જાય છે. નવરાત્રિની અષ્ટમી પર અનેક લોકો નવા કાર્યોની શરૂઆત કરે છે. માતા મહાગૌરી આદિશક્તિ છે. તેના તેજથી સમગ્ર જગત પ્રકાશમાન રહે છે. દુર્ગા સપ્તમીમાં ઉલ્લેખ છે કે શુંભ નિશુંભ રાક્ષસોથી પરાજિત દેવતાઓએ ગંગાના તટે જેઓની આરાધના કરી હતી તે જ આદિશક્તિ મહાગૌરી હતા. હવે એમાં ઘણી કથાઓ પ્રચલિત છે. એમાંથી એક કથા આ પ્રમાણે છે કે માતા પાર્વતીએ ભગવાન શંકરને પતિરૂપે પ્રાપ્ત કરવા માટે ઘોર તપસ્યા કરી હતી. તપસ્યાના કારણે તેમનું શરીર કાળું પડી ગયું હતું. શિવજી તેમની તપસ્યા પરથી પ્રસન્ન થયા અને ગંગાજળથી તેમનું શરીર ધોઈ આપ્યું. ત્યારથી માતાજીનો દેહ અતિ કાંતિમય અને તેજસ્વી બની ગયો અને તેઓ મહાગૌરી તરીકે જાણીતા થયા. બીજી કથામાં એમ છે કે એકવાર ભગવાન શિવજીએ પાર્વતીના રૂપ વિશે કઠોર શબ્દો કહ્યા, એથી દુઃખી થઈ અને માતાએ ઘોર તપસ્યા કરી. વર્ષો બાદ શિવજી તેઓને શોધવા નીકળ્યા ત્યારે માતાને જોયા ત્યારે તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. માતાનો શ્વેતવર્ણ તેજસ્વી ચહેરો અને દિવ્ય ક્રાંતિ જોઈ શિવજીએ તેમને ગૌરવર્ણનું વરદાન આપ્યું. ત્યારથી માતાજી મહાગૌરી તરીકે પ્રસિદ્ધ થયા. તો માતાજીના સ્વરૂપનું વર્ણન કરીએ તો માતાજીનું સ્વરૂપ છે, રંગ છે શ્વેત, આભૂષણ વસ્ત્ર શ્વેત અને મુદ્રા છે અતિ શાંતિપ્રદ. ચારેય ભુજાઓમાં જમણી ઉપરની ભુજા અભય મુદ્રા, નીચેની ભુજા ત્રિશૂલ છે, ડાબી બાજુની ઉપરની ભુજામાં છે ડમરું અને નીચેની ભુજામાં છે વરમુદ્રા. માતાનું વાહન વૃષભ છે. અને તો માતાની આ જે પૂજા કરીએ છીએ મહાગૌરી માતાજીની, તો અષ્ટમીના દિવસે માતાજીની ઉપાસના કરવાથી ભક્તોને મનોવાંછિત ફળ પ્રદાન કરે છે. માતા પોતાના ભક્તોમાં તમામ કષ્ટો દૂર કરે છે અને સુખ શાંતિ આપે છે. તો આ હતી મહાગૌરી માતાની અષ્ટમીની પૂજા. હર હર મહાદેવ, જય માતાદી.